શું તમારે પણ વજન ઘટાડવા માટે બેરિયાટ્રિક સર્જરી કરાવવી જોઈએ? અમે આપશું તમારા આ પ્રશ્નનો જવાબ આ વિડીયોમાં. CIGIS Hospital Rajkotમાં આપનું હાર્દિક સ્વાગત છે. આજે આપણે રાહુલના જીવનનું ઉદાહરણ લઈએ છીએ. મોટાપાના કારણે રાહુલને ઘણી બધી બીમારી આવી ગઈ છે, જેમ કે ડાયાબિટીસ, હાઇપરટેન્શન, હૃદયની સમસ્યા અને સાંધાના દુખાવા. એટલું જ નહીં, એને જીવનમાં બીજી ઘણી બધી મુશ્કેલીઓ પણ પડે છે. રોજિંદી પ્રવૃત્તિમાં પણ એને જલ્દી થાક લાગી જાય છે. રાહુલની બધી સમસ્યાનું મૂળ એનું જાડાપણું એટલે કે વજન છે. શું તમને ખબર છે, જાડાપણું એટલે કે ઓબેસિટીથી દર વર્ષે 40 લાખ લોકોનું મૃત્યુ થાય છે. ઓબેસિટી બીએમઆઈથી માપી શકાય છે. બીએમઆઈ એટલે બોડી માસ ઇન્ડેક્સ. જો તમારું બીએમઆઈ 35થી વધારે હોય તો તમે ઓબીસ એટલે કે ઓવરવેટ કહેવાય. તમારા બીએમઆઈ ઉપરથી નક્કી થાય છે કે શું તમે હકીકતમાં ઓવરવેટ છો. બીએમઆઈ કેલ્ક્યુલેટ કરવા માટે તમારા વજનને તમારી હાઇટ સાથે ભાગ્યા કરો. તમારું વજન કિલોગ્રામમાં અને તમારી હાઇટ મીટરમાં હોવી જોઈએ. અહીંયા રાહુલનું બીએમઆઈ 40 આવે છે. 40 બીએમઆઈ એટલું વધારે કહેવાય કે સામાન્ય રીતે વેટ લોસ કરવું ખૂબ જ મુશ્કેલ છે. વેટ લોસ કરવાથી રાહુલ પોતાનું જીવન લંબાવી શકશે. જો વેટ લોસ નહીં કરે તો એના જીવનના ઘણા વર્ષો ઓછા થઈ જશે. જો રાહુલ વેટ લોસ કરશે તો જ એ લાંબુ જીવન જીવી શકશે અને તો જ એનું જીવન સ્વસ્થ અને ખુશહાલ બનશે. એટલા માટે જ રાહુલ વજન ઘટાડવા માટે ખૂબ જ પ્રયત્ન કરે છે, પણ એને કોઈ સફળતા મળતી નથી. શું તમને ખબર છે, અત્યારે ભારતમાં રાહુલ જેવા હજારો લોકો છે. ભારત દુનિયામાં ત્રીજું સૌથી મોટું મેદસ્વી એટલે કે ઓબીસ દેશ છે. રાહુલને વજન ઘટાડવા માટે બેરિયાટ્રિક સર્જરી વિશે ખબર પડી. બેરિયાટ્રિક સર્જરી જાડા માણસોને ફિટ, હેલ્ધી અને સારું જીવન આપે છે. એટલા માટે જ રાહુલે CIGIS હોસ્પિટલના બેરિયાટ્રિક કેમ્પની મુલાકાત લીધી અને એના મનમાં આવતા બધા પ્રશ્નના જવાબ મેળવ્યા. CIGIS હોસ્પિટલના ડોક્ટર મેહુલ વિકાણીએ રાહુલને બધી માહિતી ચોક્કસ રીતે આપી, જેમ કે બેરિયાટ્રિક સર્જરી કરાવ્યા પછી જીવનમાં કેટલા સુધારા આવે છે અને જે લોકોએ બેરિયાટ્રિક સર્જરી કરાવી લીધી છે એને કેટલા ફાયદા થયા છે. વેટ લોસ સર્જરી કરાવ્યા પછી આજે રાહુલને એક નવું જીવન મળ્યું છે. રાહુલ વધારે આત્મવિશ્વાસ અનુભવે છે, વધારે તંદુરસ્ત છે અને પોતાના જીવનનો પૂરો આનંદ માણે છે.
તો મોટાપાના કારણે તમારું જીવન બગાડવા ન દો. તમે પણ એક નાની સર્જરીથી ખૂબ જ સ્વસ્થ જીવન માણી શકો છો. આજે જ તમારા શહેરમાં થતા સીજીસ બેરિયાટ્રિક કેમ્પમાં ડૉક્ટર મેહુલ વિકાણીની મુલાકાત લો અને રૂબરૂ ડૉક્ટરને મળીને તમારા બધા પ્રશ્નના જવાબ મેળવો. સાથે ફ્રી બીએમઆઈ રિપોર્ટ, ડૉક્ટરનું કન્સલ્ટેશન અને ગાઈડન્સ પણ મેળવો. તમારી અપોઇન્ટમેન્ટ બુક કરવા માટે આજે જ ફોન કરો 6355382342 પર. સીજીસ હોસ્પિટલનો આ વિડીયો જોવા માટે આપનો ખૂબ ખૂબ આભાર.